બનાસકાંઠાના 192 ગામો માટે રૂપિયા 633 કરોડના ખર્ચે નિર્મિત પીવાના પાણીની યોજનાનું લોકાર્પણ કરાયું, જેમાં ડીસા, લાખણી, કાંકરેજ, દિયોદર તાલુકાના કુલ 192 ગામો અને થરા શહેરને મળશે શુદ્ધ પીવાનું પાણી. આ જૂથ પાણી પુરવઠા યોજનાનું લોકાર્પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડીસાના આખોલ ગામ ખાતેથી કરાયું. આ રાણપુર ઓફટેક અને દેવપુરા ઓફટેક યોજનાઓથી ડીસા અને લાખણી તાલુકાના કુલ 81 ગામ તેમજ કાંકરેજ અને દિયોદરના કુલ 104 ગામ અને થરા શહેરને શુદ્ધ પીવાના પાણીનો લાભ મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં નર્મદાની મુખ્ય નહેરથી વાવ તાલુકાના દેવપુરા ઓફટેક આધારિત ડીસા અને લાખણી તાલુકાના કુલ 81 ગામોનો સમાવેશ થાય છે, જેમાં ડીસા તાલુકાના 51 ગામ અને લાખણી તાલુકાના 37 ગામ છે. જ્યારે બીજી પાણી પુરવઠા યોજના કાંકરેજ તાલુકાના રાણપુર ઓફટેક સુધારણા યોજના હેઠળ કાંકરેજ અને દિયોદર તાલુકાના કુલ 104 ગામ અને થરા શહેરનો સમાવેશ કરાયો છે, જેમાં કાંકરેજ તાલુકાના 80 ગામ, દિયોદર તાલુકાના 23 ગામ, લાખણી તાલુકાના એક ગામ તથા થરા શહેરનો સમાવેશ થયો છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠાના ગામો પાતાળ કૂવા આધારિત સ્વતંત્ર બોર આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજના મારફત પાણી મેળવે છે. આ ગામના પાતાળ કૂવાઓના પાણીનું સ્તર દિનપ્રતિદિન નીચા ઉતરતા જતા હોય તથા આ વિસ્તારમાં પાણીના દ્રાવ્ય ક્ષારો જેવાં કે ફ્લોરાઇડ, નાઇટ્રેટ તથા સેલિનિટીનું પ્રમાણ વધુ હોય પીવાના પાણીની સમસ્યા હતી. જ્યારે ઓછા વરસાદના કારણે ભૂગર્ભ જળના તળ નીચે જવાથી પાણીની ગુણવત્તાયુક્ત ન હોઈ વિશ્વસનીય સ્ત્રોત તરીકે નર્મદા મુખ્ય નહેરની તાતી જરૂરિયાત હતી. ગુજરાત સરકાર દ્વારા આ સમસ્યાને ગંભીરતાથી લઈ કરોડો રૂપિયાના ખર્ચે બે પાણી પુરવઠા યોજના અમલમાં મુકાઈ હતી. આ યોજના વર્ષ 2020માં તૈયાર કરવામાં આવી હતી, જે યોજનાની કામગીરી પૂર્ણ થતાં આજે પ્રજાને અર્પણ કરાઈ. Bureau report, Ashok Thakor, Banaskantha.
કેમ બધા શાંત? આજે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો છે. મારી સાથે રાજ્યમાંથી વિવિધ સ્થળોએ મારા સાથી મંત્રીશ્રીઓ જોડાયા છે, સૌ ધારાસભ્યો છે, સંગઠનના પદાધિકારી છે. એમને સૌને પણ મારા નમસ્કાર. આજે વિશ્વ પ્રવાસન દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
એક 2023-24માં પ્રવાસીઓની સંખ્યા 24% વધી છે અને 23.43 લાખ વિદેશી પ્રવાસીઓએ આ 23-24માં ગુજરાતની મુલાકાત લીધી છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આપી છે. આવાસ, આરોગ્ય, અન્ન અને આવક આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે, જેના પરિણામે દેશમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે.